પ્રજાસત્તાક દિવસની ઉજવણી અંતર્ગત કપડવંજ કોલેજ ગ્રાઉન્ડ ખાતે થનાર કાર્યક્રમનું જિલ્લા વિકાસ અધિકારી એસ.ડી. વસાવાએ નિરીક્ષણ કરી જરૂરી માર્ગદર્શક સૂચનો આપ્યા. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
જિલ્લા વિકાસ અધિકારી એસ.ડી. વસાવાએ વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરી માર્ગદર્શક સૂચનો આપ્યા. 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ ઉજવણી અંતર્ગત કપડવંજ કોલેજ ગ્રાઉન્ડ ખાતે કાર્યક્રમનું રિહર્સલ યોજાયું હતું, જેમાં પરેડ, માર્ચ પાસ્ટ, સાંસ્કૃતિક નૃત્યો સહિતના આયોજિત કાર્યક્રમોનું રિહર્સલ કરી વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ.ડી. વસાવાએ કાર્યક્રમ અંતર્ગત ધ્વજવંદન અને પરેડ કરી કાર્યક્રમને સૌને શુભેચ્છા આપી હતી. વધુમાં તેમણે પીવાના પાણીની વ્યવસ્થા, સફાઈ, આરોગ્ય અને બેઠક વ્યવસ્થા સહિતની બાબતો અંગે જરૂરી માર્ગદર્શક સૂચનો કર્યા હતા. કાર્યક્રમ અંતર્ગત જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જેબી દેસાઈ, કપડવંજ પ્રાંત અધિકારી શ્રી સહિત જિલ્લા વહીવટી તંત્રના તમામ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
कहाँ कहाँ ढूंढा तुझे, थक गई है अब तेरी माँ। आजा सांझ हुई, मुझे तेरी फिक्र।